નમસ્કાર મિત્રો, હું કામિની મકવાણા જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. માંજલપુર વિસ્તારમાં જીવનભાઈ ભરવાડ જે સામાજિક કાર્યકર છે અને અનેકવાર લોકોના કામમાં આગળ પડતા કામ કરતા હોય છે, તેવા જીવનભાઈ ભરવાડ ઉપર ખોટા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. જે આક્ષેપોને ધ્યાનમાં લઈને વાત કરીએ તો જે વ્યક્તિઓએ આક્ષેપ લગાડ્યા હતા તે વ્યક્તિઓ દ્વારા આજે જીવનભાઈ ભરવાડ સાથે પોતાના પિતા સમાન ગણતા જીવનભાઈના ચરણમાં વંદન કરી મહાવીર પાઉંભાજીના દિનેશભાઈ દ્વારા આજે તેમની ટીમ સાથે જીવનભાઈ ભરવાડ સાથે સુખદ સમાધાન કરવામાં આવ્યું હતું. જે સમાધાન લઈને જીવનભાઈ ભરવાડે દિનેશભાઈને આશીર્વાદ પણ આપ્યા હતા. આમ અનેક સામાજિક કામમાં આગળ રહેતા જીવનભાઈ ભરવાડ ફરી એકવાર મોટી ઉદારતા બતાવી છે અને જય ઠાકર બોલી દિનેશભાઈને તેમના ભાઈઓ સાથે મોટું મન રાખ્યું હતું, તો દિનેશભાઈ દ્વારા પણ પોતે સમજીને વડીલ સાથે પોતાના પિતા સમાન જીવનભાઈ સાથે હસતા હસતા સમાધાન કરતા જોવા મળ્યા હતા. Cameraman Siddharth Parmar, Vadodara, Jan Arpan news.
હવે જીવનભાઈ છે, હવે એ આયા, અમારે કોઈ મગજમારી થઈ તો બધું સમાધાન થઈ ગયું છે. ને હું મારાથી કંઈ ગલતી થઈ હોય તો જીવનભાઈ જોડે આવ્યો છું મેં અને એમને જોડે છું ને આ બાપ બરાબર છે, એની ગલતી હોય તો મને માફ કરજો. બસ બસ.
બધા હંપીને સારી રીતથી રહેજો, કોઈ ઝઘડા કરતા નહીં, બધા ધંધો કરો, બસ બધા ભેગા રહેવાનું, કોઈ આપણે વેપાર અને આપણે બધું સમાધાન સારી રીતથી થઈ ગયું છે.
ના, નહીં કરતા, કઈ ટાઈમ છે આ ઝઘડા કરવાનો? હા હા, બરાબર.
કંઈ આળસમાં ગુસ્સામાં આવી ગયું હોય, ભરવાડનો દીકરો છું તો મારી બી કંઈ નાની મોટી હોય તો મારા છોકરા છે, મેં એને માફ કરી દીધા છે. અને ભવિષ્યમાં એને કોઈ બી જગ્યાએ તકલીફ પડશે તો આ જીવન કાકા ભરવાડ જબાન આપે છે મીડિયાની સામે કે અડધી રાતે હું ઊભા રહીશ. એમને તે કોઈ લુખાગર્દી તત્વો કે કોઈ લુખાગીરી કરતા હશે તો હું ભરવાડ તરીકે નહીં, મીડિયા તરીકે અને એક એના બાપ તરીકે કલમથી એને ન્યાય જરૂર અપાઈશ. અને એ મારો છોકરો છે, મેં એને આજે માફ કરી દીધો છે દિલથી.